તો ગુડ મોર્નિંગ, જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ. તો આજની જે આપણી જર્ની રહેવાની છે તે જૂનાગઢથી વેરાવળ સુધી મીટર ગેજ ટ્રેનમાં રહેવાની છે. તો ચાલો હું તમને મીટર ગેજ ટ્રેનના પહેલાં તો અંદરનો જે ઇન્ટિરિયર છે તે બતાવી દઉં, પછી આપણે આગળ એનો ટિકિટનો જે પ્રાઇસ છે, ડેઇલી કેટલી ટ્રેન ચાલે છે તેનું આપણે આગળ હું તમને વિઝિટ કરાવું છું આજના વ્લોગમાં. આજની જે આપણી જર્ની છે તે એકદમ ખાસ રહેવાની છે અને એ પણ મોન્સૂનમાં છે આજની જર્ની. જોઈ લો તમે એકવાર જુનાગઢ રેલવે સ્ટેશનનો એકવાર જો હું તમને સીન બતાવું છું અત્યારે હાલ. તો આ છે કંઈક જુનાગઢ રેલવે સ્ટેશનનો આવો સીન. અત્યારે મોન્સૂનમાં જે ગીર છે તે સોળે કળાએ અત્યારે ખીલી ઉઠેલું છે અને આજની જે મીટર ગેજ ટ્રેન જર્ની છે એ એક બહુ ખાસ જર્ની રહેવાની છે આજની આપણી. તો અહીંયા જો ટિકિટ પ્રાઇસની વાત કરું જુનાગઢથી વેરાવળની, તો માત્ર અને માત્ર 30 રૂપિયા છે અહીંથી જુનાગઢથી વેરાવળ સુધીના ફૂલ જર્નીના. તો આ જર્ની છે ને મોન્સૂનમાં તો મિસ કર્યા જેવી છે જ નહીં જરા પણ. તો ચાલો આજે આપણે આ જર્ની એન્જોય કરીએ. તો આ રહ્યું આજની આપણી જર્નીનું લોકોમોટિવ YDM 4 6402 Sabarmati લોકોશેડનું. અને આ રહ્યા મીટર ગેજના સ્મોલ નાના ટ્રેક્સ, જે અંગ્રેજોના જમાનાથી ટ્રેક્સ અહીંયા ફિટ કરેલા છે. તો આજ સુધી પણ આ જે ટ્રેક છે તે હાલ હયાત છે જુનાગઢ રેલવે સ્ટેશન ઉપર. એટલે કે ગીરના જંગલમાં જે ટ્રેન ચાલે છે તે પૂરી મીટર ગેજ ટ્રેન છે. તો આ ટ્રેનના જે ઇન્ટિરિયરની વાત કરું તો અહીંયા કંઈક તમને ફર્સ્ટ એસી જેવી ફિલિંગ આવશે, કેમ કે આ એક ગેલેરી છે. અને અહીંયા જે આપણે પેલા જે જૂના જમાનામાં જે આપણે બ્રોડગેજ લાઇનમાં પણ આ વસ્તુ જોવા મળતી કે લાકડાના પાટિયા અહીંયા મારેલા હતા, ઉપર જે લગેજનો સામાન રાખવામાં આવે છે તેનું એક પાટિયું અને નીચે આવી રીતના લાકડાની સીટ હજી પણ હાલ આ મીટર ગેજ ટ્રેનમાં આવી જ રીતના વ્યવસ્થિત અત્યારે ગોઠવાયેલી છે. તો ભાઈ બાકી આપણી ટ્રેનનું જે ડિપાર્ચર છે તે જુનાગઢ જંકશન રેલવે સ્ટેશનથી થઈ ગયું છે અને હાલ વરસાદ પણ એટલો જ છે આ રૂટ ઉપર. અત્યારે જે અમે જર્ની કરી રહ્યા છીએ 13 જુલાઈ રવિવારના દિવસે, તો તમે એનો વરસાદ જોઈ શકો છો. હું તમને જે અત્યારે બતાવી રહ્યો છું.
બાકી જુનાગઢ પર્વતનો સીન જે છે તે અત્યારે કંઈક અહીંયા આવો જોવા મળી રહ્યો છે વરસાદની સિઝનમાં. તો તમે જો મોન્સૂનમાં આવો તો આ જે નજારા છે ગિરનારના જંગલના, તો તે આ તમને મોન્સૂન સિવાય ક્યારેય જોવા નહીં મળે. એટલે તો હું કહું છું કે એને મોન્સૂન એક બેસ્ટ ટાઈમ છે આ મીટર ગેજ ટ્રેન કરવા માટે. તો અત્યારે આપણે આવી ગયા છે આ ટ્રેનના પહેલા હોલ્ટ ઉપર, તોરણિયા રેલવે સ્ટેશન ઉપર. તો ભાઈ જુઓ ભાઈ, ગાડ સાહેબે લીલી ઝંડી દઈ દીધી છે. અને આ સાથે આજનો આપણો પહેલો હોલ્ટ થઈ ગયો અહીંયા તોરણિયા રેલવે સ્ટેશન. અને બાકી હાલ તો તમે નજારા જે છે તે માણી જ રહ્યા છો આજની જર્નીમાં. તો ભાઈ આ જર્નીના આપણે બીજા સ્ટોપ ઉપર આવી ગયા છે બિલખા રેલવે સ્ટેશન ઉપર. બાકી ભાઈ ગાડીને બહુ ઝાઝી વાર નથી ઊભી રાખતા, ડાયરેક્ટ ડિપાર્ચર દે છે. જો હોંકિંગ પણ થઈ ગયું. તો ભાઈ તમને અહીંયા કે ફાટક સિસ્ટમ જોવા નહીં મળે, પણ આવી રીતના એક જણો આવીને દોરડું બાંધી જશે અને સીટી દઈને તે ટ્રેનને ગ્રીન સિગ્નલ આપશે કે તમે આગળ ટ્રેનને લઈ જઈ શકો છો. તો ભાઈ બાકી વ્યૂ તો એકદમ એક નંબર સારામાં સારા ચાલી જ રહ્યા છે. તો બાકી જર્ની પણ આજની સારી છે. એ એક વસ્તુ સારી થઈ કે જે શરૂઆતમાં જે જુનાગઢમાં સિટીમાં જે વરસાદ હતો ને એ ટાઈપનો વરસાદ અહીંયા અત્યારે જોવા નથી મળી રહ્યો, એટલે સીન પણ સારા આવી રહ્યા છે. અને પેલા તો ફોનનો કેમેરો બહુ નથી પકડતો, પાણી વાળો નથી. તો ભાઈ આપણી ટ્રેન અત્યારે હાલ પહોંચી ગઈ છે જૂની ચાવડ રેલવે સ્ટેશન ઉપર. સાવ નાનું અમથું રેલવે સ્ટેશન છે. અને આના પછી જે મેઇન સ્ટેશન જે છે વિસાવદર જંકશન રેલવે સ્ટેશન, તો તે આના પછીનું જે રેલવે સ્ટેશન છે તે આવશે.
તો ભાઈ આ જે જૂની સિગ્નલ સિસ્ટમ છે તે તમને હવે આ મીટર ગેજ જે રૂટ હશે એમાં જ જોવા મળશે. બાકી તો લગભગ કે હવે આવડી આ સિગ્નલ સિસ્ટમ જે છે કે જોવા મળતી નથી હાલ. અત્યારે આ જે ટ્રેક તમે અહીંયા જોઈ રહ્યા છો તે છે અમરેલી મીટર ગેજના જે ટ્રેક. અને અત્યારે તો બાકી ભાઈ અત્યારે આપણી ટ્રેન આવી ગઈ છે વિસાવદર જંકશન રેલવે સ્ટેશન ઉપર. વિસાવદર જંકશન રેલવે સ્ટેશન એટલે બની જાય છે કેમ કે અહીંથી એક અમરેલી લાઈન આવીને મર્જ થાય છે અને આ તો આપણે એક આવ્યા જુનાગઢ લાઈન તરફથી અને એક આપણે હવે આગળ વધીશું તાલાલા લાઈન ઉપર. તો તેમાં જે આપણે ગીરના જે એકદમ બહુ મસ્ત નજારા છે અત્યારે જે ખીલેલા છે આ મોન્સૂન સિઝનમાં, તો એ આપણે અત્યારે હવે આગળ આ જર્નીમાં માણીશું. અને હાલ બાકી જર્ની તો ચાલી જ રહી છે. બાકી અહીંયા ભાઈ મોન્સૂન જર્ની પ્લસ ઘરના બનાવેલા થેપલા અને વિસાવદરની ચા. ભાઈ વિસાવદરની ચા તો એક નંબર છે, મજા આવી ગઈ, પીવામાં પણ સારી છે, ટેસ્ટ સારો છે. 10 રૂપિયાની મળશે, તમે લઈ શકો છો. અને બાકી અત્યારે હાલ તો ભજીયા તો ત્યાં બનતા હતા, બાકી તમને ભજીયાનો ટેસ્ટ પણ હું કરાવત. બાકી અત્યારે તો અમે ચા ને થેપલા અત્યારે ચાલી રહ્યા છે નાસ્તા રૂપે. બાકી અત્યારે આપણે હાલ આવી ગયા છીએ સત્તાધાર રેલવે સ્ટેશન ઉપર અને જે ફોરેસ્ટનો જે એરિયો છે મેન તે અહીંયાથી આગળ ચાલુ થશે. અને જો તમારે સત્તાધાર બાપુના આશ્રમે જવું હોય તો અહીંયાથી તમે બહારથી રિક્ષા પણ કરી શકો છો અને લગભગ I think 4થી 5 કિલોમીટર જ છે. આ જે સ્ટેશન છે તે ગામની બહાર જ છે, બહુ આઘું કાંઈ નથી. તો ચાલો હવે આપણે ઓરિજિનલ ગીરના જે વ્યૂઝ છે તે એન્જોય કરીએ. યાર આજનું આ વેધરને એવું અમે આજે વિચાર્યું પણ નહોતું એવું વેધર આજે આપણને જોવા મળી રહ્યું છે આજની આ મીટર ગેજ ટ્રેનમાં. બાકી ભાઈ વ્યૂ તો તો ભાઈ, અત્યારે આપણી ટ્રેન પહોંચી ગઈ છે કાસિયાનેસ રેલવે સ્ટેશન. કાસિયાનેસ રેલવે સ્ટેશન એવી વસ્તુ છે કે નેસ શું કામ કહેવાય ને એ તમારે વિડીયોના કમેન્ટમાં જણાવવાનું છે. જો કે હું હાલ તમને આગળ કહીશ જ, પણ તમે ત્યાં સુધી કમેન્ટમાં મને લખીને કહો કે નેસ શું કામ કહેવામાં આવે છે. તો ભાઈ જોવો, ગિરનારના જે આ ખૂબસૂરત નજારા છે તે તમને કેવા લાગી રહ્યા છે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે આ જર્નીમાં તમને કેવી મજા આવી રહી છે હાલ. બાકી તમે જોવો એકવાર આનો જે ટ્રેક સાઉન્ડ છે ભાઈ સાહેબ, બહુ યાર જબરદસ્ત છે. અને પ્લસ આ જંગલ ને ગીરનું જે હાલ વાતાવરણ છે, જે લીલોતરી છવાયેલી છે ભાઈ, એકદમ અલ્ટિમેટ વ્યૂ અત્યારે જોવા મળી રહ્યા છે આપણને જુનાગઢમાં. હાલ આપણે આવી ગયા છીએ સાસણગીર રેલવે સ્ટેશન. સાસણગીર એટલા માટે કહેવાય છે કેમ કે આ એક સિંહોનું ઘર કહેવામાં આવે છે સાસણગીર. તો અહીંયા તમને હોટેલ્સ, રિસોર્ટ એ બધું સ્ટે કરવા માટે મળી જશે. અને અહીંયા માણસો સ્પેશિયલી નાઇટ આઉટ કરવા માટે આવે છે, સિંહ દર્શન માટે આવે છે. અહીંયાથી તમે સફારી પાર્ક પણ છે, નેશનલ સફારી પાર્ક, એ પણ તમે રાઈડ કરી શકો છો. અને બાકી અત્યારે તમે વ્યૂ તો જોઈ જ રહ્યા છો. તો ચાલો, ડિપાર્ચર થઈ ગયો છે આપણી ટ્રેનનો.
જો ભાઈ, સાસણ ગીરમાં છે ને તમને આવી રીતના રિસોર્ટ પણ જોવા મળશે અલગ અલગ જાતના. અહીંયા તમારે નાઇટ આઉટ સ્ટે પણ તમે અહીંયા કરી શકો છો. તો ભાઈ, 81 કિલોમીટરની જર્ની કર્યા બાદ આપણે ચિત્રાવડ નામના રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ. તો ભાઈ, બહુ સ્પીડલી હોંકિંગ, બહુ સ્પીડથી કામ થઈ રહ્યું છે. બહુ ઝાઝો હોલ્ટ નથી રાખવા દેતા અહીંયા લોકોને. અને આ જોઈ લ્યો, આ કંઈક જૂના જમાનાનું, આવું કંઈક અંગ્રેજોના જમાનાનું જે રેલવે સ્ટેશન છે તે ડેવલપ થયું હતું પહેલાં, જ્યારે આ મીટર ગેજ લાઈન નવી નખાણી હતી ત્યારે. વાત રહી કે નેસની, કે કાશિયા નેસ જે આપણે રેલવે સ્ટેશન પડ્યું હતું, નેસ એટલા માટે કહેવામાં આવે છે કે ત્યાં સિંહોનો વાસ હોઈ શકે છે, એના માટે નેસ કહેવામાં આવે છે. કે નેસ એક શબ્દ એવો છે કે તમારે છે ને ત્યાં એક રીતે સાવચેત રહેવું કે ત્યારે ગમે ત્યારે જંગલી જાનવર પણ આવી શકે છે, તો એના માટે નેસ કહેવામાં આવે છે. બાકી આજની જર્ની તો ચાલી જ રહી છે, એન્જોય કરો તમે પણ અને હું પણ એન્જોય કરું જ છું. તાલાળામાં આપણને આ જે ઓટોમેટિક જે ફાટક છે તે સિસ્ટમ અહીંયા જોવા મળી તાલાળા જંકશન ઉપર. બાકી તો લગભગ દોરી કે સાંકળ મારીને કામ ચલાવતા હતા. બાકી અત્યારે હાલ આપણી ટ્રેન અરાઈવ થઈ રહી છે તાલાળા જંકશન રેલવે સ્ટેશન ઉપર. તો બાકી આપણી ટ્રેન આવી ગઈ છે તાલાળા જંકશન રેલવે સ્ટેશન ઉપર. તો તાલાળા જંકશન તો મેં તમને કીધું હતું કે આપણે એક અહીંયાથી દેલવાડા લાઈન, વેરાવળ લાઈન અને આપણે જે આવ્યા તે સાસણગીરવાળી લાઈન. તો અહીંયા ત્રણ લાઈન મર્જ થશે એટલે તાલાળા એક બહુ ઇમ્પોર્ટન્ટ જંકશન રેલવે સ્ટેશન બની જશે. અને અહીંયાની કેરી તો તમને ખબર જ છે, પ્રખ્યાત તો છે જ.
તો બાકી ચાલો, અત્યારે લગભગ હાલે ક્રોસિંગ છે, જેના માટે આપણી ટ્રેન ઊભી રહેશે. બાકી બતાવું તમને કેનું ક્રોસિંગ છે અને બાકી કંઈક આજે સ્નેક્સ જોઈ લે આજે શું લેવું છે આજે. અને અહીંનું લોકલ ફ્રૂટ જે ફૂડ જે છે તાલાળાનું એ આપણે ટ્રાય કરીશું. બાકી તાલાળા જંકશન રેલવે સ્ટેશન ઉપર જલેબી, વણેલા ગાંઠિયા, પૌવાનો ચેવડો, પાપડી ગાંઠિયા અહીંયા તમને ગરમા ગરમ અહીંયા મળી રહેવાનું છે. બાકી જોવો ભાઈ, અત્યારે અહીંયા ગરમા ગરમ હાલ છે ને આપણને તાલાળા જંકશન ઉપર મળી ગયા છે વણેલા ગાંઠિયા. ટેસ્ટ પણ ભાઈ બહુ ગજબ છે, સાથે એક ચટણી અને આવી રીતના મરચું તમને મળી જશે. બાકી ભાઈ ગિરનારની આ જે જુનાગઢની જે ટ્રીપ ચાલતી હોય કે ગીરમાંથી ટ્રેન પસાર થતી હોય, જૂના જમાનાની જે યાદો છે અમુક, અને સાથે આવું ફૂડ ગરમા ગરમ એ પણ એક નંબર ક્વોલિટીનું છે. એવું નથી કે રેલવે સ્ટેશન ઉપર બનેલું છે એટલે કાંઈ ખરાબી છે. તો ભાઈ આપણે જે જુનાગઢ વેરાવળ છે, આપણી જે મીટર ગેજ ટ્રેન તે આ વેરાવળ તરફ જઈ રહી છે અને આ જે ટ્રેન છે તે વેરાવળથી જુનાગઢ તરફ જઈ રહી છે અને આ અહીંયા આવી ગઈ છે દેલવાડા તરફથી. બાકી હાલ આપણી ટ્રેન અત્યારે પહોંચી ગઈ છે સૌની રેલવે સ્ટેશન, જે આપણી જુનાગઢ વેરાવળનું જે મીટર ગેજ ટ્રેન છે તેનું લાસ્ટ સ્ટોપ છે સૌની રેલવે સ્ટેશન. હવે સીધું વેરાવળ રેલવે સ્ટેશન આવશે. અને બાકી જોઈ લ્યો, આ સાવલીનો કંઈક આવો રેલવે સ્ટેશન છે, બહુ સારું મેન્ટેન કરેલું છે.
તો ભાઈ જો આપણી જે મેઇન લાઈન છે બ્રોડ ગેજ લાઈન, એને આપણે અહીંયા વેરાવળમાં મર્જ થશે વેરાવળ જંકશન ઉપર ને. તો ભાઈ ફાઇનલી આપણી જર્ની જે છે કમ્પ્લીટ થઈ ગઈ છે જુનાગઢ વેરાવળ મીટર ગેજ ટ્રેનમાં. તો આ જર્ની કેવી લાગી તમને? જો બરોબર લાગી હોય, મજા આવી હોય તો આ જર્નીને શેર કરજો, લાઇક કમેન્ટ પણ કરજો અને બાકી તો જર્નીની તમે મોજ લીધી જ છે. તો ચાલો મળીએ નેક્સ્ટ જર્નીમાં. પણ હજી એક વસ્તુ હું તમને કહું કે આપણો જે હજી ઓગસ્ટ મહિનો આવે છે, તમને ખબર જ છે કે હું ગયા વર્ષે પણ મેં ઓગસ્ટમાં સરપ્રાઇઝ એક પ્લાન મેં ગોઠવેલો હતો અને આ ઓગસ્ટમાં પણ એક સરપ્રાઇઝ પ્લાન ગોઠવેલો છે. તો તમે ખાલી ગેસ કરીને રાખજો કે કયો પ્લાન હશે. તો આપણે મળીએ ઓગસ્ટમાં એક નવી જર્ની, એક નવી પ્લેસ. તો ચાલો આવજો, ગુડ બાય બધાને, જય સોમનાથ.